13 સપ્ટેમ્બર 2025થી મંગળ આવશે તુલા રાશિમાં. તો મંગળ ગોચરનો તમારી રાશિ પર આગામી સમયમાં કેવો રહેશે પ્રભાવ, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના કારક માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 13 સપ્ટેમ્બર 2025થી તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિઓના ભાગ્યનો તારો ચમકવાનો છે. તો મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 13 સપ્ટેમ્બર 2025ની રાત્રે 8 કલાક અને 18 મિનિટે તુલા રાશિમાં પ્રવેશ કરશે. તો આવો જાણીએ, મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનમાં કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, તમારા જીવનમાં આનંદ મંગલ થશે કે કેમ, આ બધું જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે મંગળ ચોથા અને નવમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં મંગળનું ગોચર એ તમારા ત્રીજા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે લાંબી મુસાફરીની યોજના બનાવી શકો છો અથવા તમારું ઘર બદલવાનું વિચારી શકો છો. આનાથી તમારા આરામ અને સુવિધાઓમાં વધારો થઈ શકે છે. કરિયરની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો, જો તમે નોકરી કરો છો તો આ સમય દરમિયાન તમે તમારી નોકરી અથવા કાર્યસ્થળ બદલવાનો નિર્ણય લઈ શકો છો અને આ પરિવર્તન તમારા માટે સંતોષકારક સાબિત થઈ શકે છે. વ્યવસાયના ક્ષેત્રમાં પણ તમે તમારા વ્યાવસાયિક વલણથી સારો નફો કમાઈ શકો છો અને સ્પર્ધામાં આગળ રહી શકો છો. આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે સારો રહેશે અને તમે વધુ પૈસા કમાઈ શકશો. ઉપરાંત તમે સારી બચત પણ કરી શકશો. અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે પ્રેમ વધારી શકશો અને પરસ્પર સમજણમાં પણ સુધારો થશે, જે તમારી સારી વાતચીત શૈલીને કારણે શક્ય બનશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમને ખુશ કરશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની.
કન્યા રાશિના જાતકો માટે મંગળ તમારા ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા બીજા ભાવમાં થશે. આ ગોચરને કારણે તમારા ભાગ્યમાં ઘટાડો, નાણાકીય લાભમાં ઘટાડો અને પ્રગતિમાં કેટલાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો જો તમે નોકરીમાં છો તો તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો, જેથી તમને સારી પ્રગતિ અને સંતોષ મળી શકે. વ્યવસાયના ક્ષેત્રમાં તમે સારા પ્રયાસોથી સફળતા મેળવી શકો છો અને તમારી અપેક્ષાઓ મુજબ નફો કમાઈ શકો છો. વ્યવસાયના સંદર્ભમાં મુસાફરી પણ શક્ય બને છે. આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે સારો રહી શકે છે. તમે વધુ પૈસા કમાઈ શકો છો અને તમારી બચત પણ વધી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ જાળવી રાખશો અને સારા સંસ્કારો અને મૂલ્યોનું પાલન કરશો. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો અને તમારા સ્વાસ્થ્યને સારા સ્તરે જાળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે મંગળ બીજા અને સાતમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા લગ્ન ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે પૈસા કમાવા, પારિવારિક વાતાવરણને ખુશનુમા બનાવવા અને મિત્રોનો વિશ્વાસ જીતવા માટે વિશેષ ચિંતિત રહી શકો છો. કારકિર્દીની વાત કરીએ તો તમે તમારા કાર્યમાં સારી પ્રગતિ કરશો, ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મેળવી શકશો અને સફળતા પ્રાપ્ત કરવામાં મોખરે રહી શકશો. વ્યવસાયના ક્ષેત્રમાં જોઈએ તો તમે સારી યોજનાઓ બનાવી અને મોટો નફો મેળવી શકશો અને તેના કારણે તમે સારા નફાની સ્થિતિમાં રહેશો. આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમે વધુ પૈસા કમાઈ શકો છો અને તમારી બચત પણ સારી રહી શકે છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે ખુશ ક્ષણો વિતાવશો અને પરસ્પર સંતોષ પ્રબળ રહેશે. આ સમયે તમે ખૂબ જ ખુશ રહી શકો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને સારા સ્વાસ્થ્યનો આનંદ પણ માણી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળ તમારા પ્રથમ ભાવ, છઠ્ઠા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા 12મા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે લાંબા અંતરની મુસાફરી કરી શકો છો અને લોન, પૂર્વજોની મિલકત અથવા સટ્ટાબાજીથી લાભ મેળવી શકો છો. કારકિર્દીની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો, તમે તમારી પ્રગતિ માટે નોકરી બદલવાનું વિચારી શકો છો, પરંતુ આ સમય દરમિયાન તમે ખૂબ સારું પ્રદર્શન કરી શકશો નહીં તેવો ડર પણ રહેશે. વ્યવસાયના ક્ષેત્રમાં પણ વધુ નફો કમાવવો તમારા માટે સરળ રહેશે નહીં. તમે ફક્ત સામાન્ય સ્તરે જ નફો કમાઈ શકશો. નાણાકીય રીતે જોઈએ તો તમારા ખર્ચાઓમાં ઘણો વધારો થઈ શકે છે, જે તમને ચિંતાનું કારણ બનાવી શકે છે. તમારી સંપત્તિમાં વધઘટ થઈ શકે છે. અંગત જીવનમાં એવી શક્યતા છે કે તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ ન મળે અને પરિવારમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમારે તમારા જીવનસાથીની સારવાર પર પૈસા ખર્ચ કરવા પડી શકે છે, જેના કારણે તમે માનસિક રીતે અસ્વસ્થ અનુભવ કરી શકો છો. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 13 સપ્ટેમ્બરથી મંગળનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.